આજે મેડમ, ગુજસીટોકનો ગુનો નોંધવામાં આવ્યો છે, કેટલા આરોપીઓ છે અને કઈ રીતની કાર્યવાહી થઈ છે?
વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજે ગુજસીટોક એક્ટ અંતર્ગત ટોટલ સાત આરોપીઓ વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આ જે ગેંગ છે એ ચુઈ ગેંગના નામે, જેનો મુખ્ય સૂત્રધાર છે સૂરજ ઉર્ફે ચુઈ કહાર, એ એના નેજા હેઠળ જે આ ગેંગ ચાલી રહી છે અને વડોદરા શહેરમાં અલગ અલગ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ અને સાથે સાથે ક્રિમિનલ એક્ટિવિટીઝ કરી રહી છે, એને નેપ કરવા માટે અને એના ઉપર કંટ્રોલ લાવવા માટે આ ગુનો દાખલ કરે કરવામાં આવ્યો છે. આ સંગઠિત જે આખું કૃત્ય છે એની અંદર ટોટલ સાત આરોપીઓ અને એના વિરુદ્ધમાં ટોટલ એકસો અઠ્યાવીસ ગુના દાખલ થયેલા છે હાલ સુધીમાં, જે અંતર્ગત ખૂન, ખૂનની કોશિશ, રાયોટિંગ, વડોદરાનો રહેવાસી આજવા રોડનો, એના વિરુદ્ધમાં એકતાલીસ ગુના દાખલ થયેલા છે દાખલ થયેલા છે. આ બધા જ આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ ગઠિત ક્રિમિનલ એક્ટિવિટી કરતા જે ગુનેગારો છે એને નિયંત્રણમાં રાખવા માટે ગુજસીટોક ખૂનના ગુના, ખૂનની કોશિશના ગુના દાખલ થયેલા છે. તમામ આરોપીઓ વિરુદ્ધમાં મારામારી, અપહરણ, ખંડણીના ગુના દાખલ થયેલા છે. સાથે સાથે ચેઇન સ્નેચિંગ, લૂંટ, છેડતી અને વિદેશી દારૂના એને લગતા પણ ગુના દાખલ થયેલા છે.
અને કયા આરોપીને એટલે પાસા થઈ શકતા?
એમાં સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર છે, એના વિરુદ્ધમાં ત્રણ વખત પાસા થયેલી છે અને ત્રણ વખત તડીપાર થયેલી છે. કુણાલ કહાર છે, એના વિરુદ્ધમાં પાંચ વખત પાસા થયેલી છે, એક વખત તડીપાર થયેલી છે. દીપક કહાર વિરુદ્ધમાં બે વખત પાસા, પાર્થ ઉર્ફે સોનુ વિરુદ્ધમાં બે ત્રણ વખત પાસા, પ્રદીપ ઠક્કર ઉર્ફે જાડીઓ એના વિરુદ્ધમાં અગિયાર પાસા અને એક તડીપાર છે અને રવિ માછી વિરુદ્ધમાં એક પાસા છે.
હવે કઈ કડક કાર્યવાહી થશે? કારણ કે પાસા તો ભોગવીને આવ્યા છે, હવે તો રીઢા ગુનેગાર છે.
એટલા માટે જ તો ગુજસીટોક દાખલ કરવામાં આવી છે.
પંદર દિવસની અંદર પાસામાંથી નીકળી જાય છે આરોપીઓ. આ વોરા સાહેબના કારણે આવું થાય છે.
પાણીગેટની ફરિયાદ શું હતી? પાણીગેટમાં સામસામે ફરિયાદ થઈ છે, હકીકત શું હતી? એમાં શું બનાવ બન્યો?
આ જે ફરિયાદ હતી એની અંદર ફરિયાદી આયુર્વેદ ત્રણ રસ્તા આગળ ઊભા હતા અને એમની બોલાચાલી હતી. એ દરમિયાનમાં જે ભોગ બનનાર છે એ ગાડી લઈને નીકળી રહ્યા હતા અને આણે ગાડી આરોપીએ ગાડી ચડાવી દેવાની કોશિશ કરી છે અને એના કન્ટેક્સ્ટમાં ત્રણસો સાતનો ગુનો દાખલ થયો છે.
ગુજસીટોકમાં કયા કયા એસ્પેક્ટ ચેક કરવામાં?
જોવામાં આવશે કયા?
ગુજસીટોકમાં આ જે આ કાયદો છે એ સ્પેશિયલ એક્ટ છે અને એ સ્પેશિયલ એક્ટ હેઠળ એક આરોપીની વિરુદ્ધમાં કન્ટિન્યુએશનમાં સતત પ્રવૃત્તિ એની ચાલતી હોય, એના વિરુદ્ધમાં અગાઉના ગુનાની અંદર ચાર્જશીટ થયેલા હોય અને આ તમામ જે આરોપીઓ છે એકબીજા સાથે સંગઠિત પ્રકારના જો ગુના આચરતા હોય અને અન્ય ગુનાઓમાં પણ એમનું ઇન્વોલ્વમેન્ટ હોય, તો આ બધા ક્રાઇટેરિયા છે, એના આધારે ગુજસીટોકનો ગુનો દાખલ થતો હોય છે. Thank you.
Operate કોણ કરતું હતું આ ગેંગ? આ કેવી રીતે ટ્રિગર થતી?
આ ગેંગ છે એ સૂરજ ઉર્ફે ચુઈ એનો મુખ્ય સૂત્રધાર છે.
આજે તમામ આરોપીઓ છે એ લોકોએ આ ગુનાહિત પ્રવૃત્તિ કરીને શું મિલકત વસાવી છે, શું છે એની તપાસ ભવિષ્યમાં શું?
એની પણ અમારી અગાઉની પણ તપાસોમાં અમે આ પ્રકારની તપાસ કરેલી જ છે. આ ગુનાની અંદર પણ આ પ્રકારની જે ગેંગ ઓપરેટ કરીને એમણે જે ક્રિમિનલ એક્ટ્સ કરેલા છે અને એના આધારે જે પણ પ્રોપર્ટી છે એની માહિતી માગવામાં આવશે અને એની પણ કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
બરાબર, એક જે આ જે થાર ગાડી છે, થાર ગાડી ઉપર લાલ કલરથી પ્રેસ લખવામાં આવેલું છે, તો આ અંગે કયા કેવી રીતના લખ્યું, કઈ ચેનલમાં શું હતું, કયા કોના નામની ગાડી હતી, આ અંગે પોલીસ?
આ અમે તપાસ કરીશું. Thank you.
Madam, Hindi Hindi.